હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે છે પુત્રદા એકાદશી અને પવિત્ર એકાદશી પણ કહેવાય, તો બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
આજે અગિયારસ છે ને જો આપણે કંઈક નવીન બનાવવું હોય ને એટલે વહેલા કિચનમાં આવી જવું પડે. અને જૂનું કુકર બહુ ખરાબ થઈ ગયું હતું એટલે નવું કુકર જો એક્સચેન્જ કરાવી લીધું છે. એટલે અગિયારસ હતી એટલે આજે એમ થયું કે ચાલો આ જ કુકરનું ઓપનિંગ કરી નાખીએ. હવે બટેટા બાફવા મૂક્યા છે અને માંડવીના દાણા મેં બે કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા, તો એને આ રીતે ડબ્બામાં મૂકીને બાફવા મૂકું છું બટેટા અને માંડવીના દાણાને, કારણ કે આજે બનાવવું છે ફરાળમાં ફરાળી રગડો. હવે ફરાળી રગડો બનાવવા માટે જો દાડમના દાણા કાઢી લીધા છે. જ્યાં સુધી બટેટા બફાણા ને ત્યાં સુધી સાઈડના બીજા કામ કરી લીધા છે. તો દાડમના દાણા કાઢ્યા, ટમેટું સુધારી લીધું, એક તીખું મરચું સુધારી લીધું છે અને માંડવીના દાણાનો ભૂકો કરું છું. હવે બટેટા બફાઈ ગયા હતા ને એને આ રીતે ચાયણીમાં આપણે ઘસી લેવાના છે, એટલે એકદમ સરસ એક રસ થઈ જાય, ગાંઠા ન પડે, કારણ કે પેટીસ બનાવવાની છે રગડા માટે. તો એમાં બટેટા અને બધા બેઝિક મસાલા અને માંડવીના દાણાનો ભૂકો, બે ચમચી તફકીર પાવડર અને મરી પાવડર નાખી, ધાણાભાજી નાખી અને આ રીતે મેશ કરી લેવાનું. સાથે અડધા લીંબુનો રસ પણ નાખી દીધો હતો. સામે મેં ગળાશ નથી નાખી. આ રીતે ગોળ ગોળા વાળી અને આ રીતે આપણે પેટીસને ચપટી કરી લેવાની છે ને ઉપરથી તપકીર પાવડર થોડો કોટ કરી લેવાનો છે. હવે મેં ડીપ ફ્રાય કર્યું છે, શેલો ફ્રાય નથી કર્યું. થોડું એવું તેલ મૂકી અને ડીપ ફ્રાય કરી છે આ પેટીસ. જુઓ, સરસ મજાની એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ. હવે બટેટાને ઝીણા ઝીણા સમારી લઉં છું આપણે રગડો બનાવવા માટે. હવે જે કુકરમાં બટેટા બાફ્યા હતા ને એમાં જ મેં ત્રણથી ચાર ચમચી તેલ મૂકી દીધું છે, જીરું મૂકી દીધું છે અને માંડવીના દાણા અને બટેટા નાખી દીધા છે. હવે બે ચમચી માંડવીના દાણાનો ભૂકો અને બધા બેઝિક મસાલા અને લીંબુ નાખ્યું છે સ્વાદ પ્રમાણે, અને હવે નાખ્યું છે ઉપરથી તીખું મરચું. હવે આને પાછું આપણે બે સીટી મારી લેવાની છે. આમાં પાણી વધારે જોઈશે, કારણ કે બટેટું હોય એટલે થોડું પાણી પી જાય અને રગડો હોય એટલે પાણી તો વધારે જ જોઈએ, કારણ કે આપણે પેટીસ ઉપર નાખવાનો હોય એટલા માટે. હવે ગરમ મસાલો ઉપરથી નાખી દઉં છું અને આને ઢાંકી દઉં છું અને આ મેશ કરીને પછી ઢાંકું છું. જો આ રીતે થોડું એવું મેશ કરી દઈને તો બધું એકરસ થઈ જાય. હવે આમાં વિસલ વગાડી લઉં છું. હવે બીજી સાઈડ મૂક્યું છે દૂધ ઉકળવા. હવે એમાં થાય છે સામાની ખીર. હવે સામાની ખીર થઈ ગઈ છે સરસ. અને હવે આપણે જો રગડાનું પ્લેટિંગ કરી લઈએ. રગડો આ રીતે બનાવ્યો છે. તો સૌ પહેલાં આપણે ટીકી મૂકી દીધી છે, પેટીસ જે આપણે બનાવી એ ઉપરથી નાખી દીધો છે આપણે માંડવીના દાણા અને બટેટાનો રગડો અને તીખી મીઠી ચટણી, કોથમરી, માંડવીના દાણા મસાલાવાળા, દાડમના દાણા અને આ રીતે વેફર્સ હોય એ ઉપરથી નાખી દીધું છે ધાણા ભાજી. તો તૈયાર છે ખાટો મીઠો તીખો રગડો અને સામાની ખીર.